રાજકોટ જગન્નાથ મંદિરના મહંત શ્રીને વૈષ્ણવ દિગંબર અને અખાડામાંથી મહામંડલેશ્વરની પદવી મળી. સૌરાષ્ટ્ર પ્રથમ નંબરની અને ભારતની ત્રીજા નંબરની સૌથી મોટી અષાઢી બીજની શ્રી જગન્નાથજી ભગવાનની રથયાત્રા જ્યાંથી નીકળે છે તે રંગીલાની સાંસ્કૃતિક નગર રાજકોટના શ્રી જગન્નાથ મંદિરના મહંત શ્રી મનમોહન દાસજી ત્યાગી મહારાજને આ વખતના પૂર્ણ મહાકુંભ મેળો 2025 પ્રયાગરાજમાં અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા શ્રી વૈષ્ણવ દિગંબર અને અખાડામાંથી પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી પતિત પાવન દાસજી મહારાજ નાગનેશ ધામના પ્રયત્નો અને ભલામણ થકી મહામંડલેશ્વર 1008ની પદવી તારીખ 28મી જાન્યુઆરી 2025ના રોજ અખાડામાં હજારો સંતોની ઉપસ્થિતિમાં આપવામાં આવેલ અને પ્રવીણસિંહ ગોહિલની યાદીમાં જણાવ્યા અનુસાર તેઓ શ્રી મહામંડલેશ્વર 1008 શ્રી મનમોહનદાસજી ત્યાગી તરીકે સનાતન ધર્મને ઉજાગર કરતા કાર્ય કરશે. રાજકોટને સનાતન ધર્મની અસ્મિતા સમાન અષાઢી બીજની શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રાના આયોજન અને દિવ્યતામાં ઘણો બદલાવ આવશે. રાજકોટ અને સૌરાષ્ટ્રની સનાતન પ્રેમી જનતામાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ છવાઈ ગયો છે. વધુમાં જણાવીએ કે રામનામ લેખક બેંકના સંકલન કરતા પ્રવીણસિંહ ગોહિલની વિનંતી અને માન આપીને પૂજ્ય મનમોહન દાસજીને મહામંડલેશ્વર 1008ની પદવી મળતાની સાથે જ 11 કરોડ રામ નામ લેખન કરાવશે અને આગામી કુંભ મેળાનું આયોજન નાસિક, મહારાષ્ટ્રમાં થશે, જેમાં નાગનેશ ધામ દ્વારા 125 કરોડ રામનામ લખવાનો વર્લ્ડ રેકોર્ડ થનાર છે, તેમાં અર્પણ કરશે.
મહામંડલેશ્વર 1008 ત્યાગી મનમોહનદાસજી મહારાજ, જગન્નાથ મંદિર રાજકોટ, એમણે ગઈકાલે જ મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા છે અને આજે મૌની અમાવસ્યાના પહેલા શાહી સ્નાનમાં તેઓ જઈ રહ્યા છે. પૂજ્ય બાપુ, આપકી અનુભૂતિ ક્યાં હૈ?
भगवान जगन्नाथ जी की कृपा से, उनके भगवान की कृपा से, आज सभी साधु संतों की कृपा से मुझे दिगंबर अखाड़े से महामंडल मंडलेश्वर पर सुनिश्चित किया गया है, जिससे बहुत ही आशीर्वाद संतों का प्राप्त हुआ है सनातन धर्म की रक्षा के लिए, सनातन धर्म के प्रचार के लिए, जो हमारे सनातनी सारे देशवासियों को जागृत करने के लिए हम साधु संत हमेशा ऐसा है कि कार्य करेंगे। धर्म के प्रति आस्था जागृति बनी रहे, गौ सेवा, साधु संत सेवा और भगवान के प्रति अटूट आस्था। ये भारत, क्योंकि भारत माता है, यहाँ भारत स्वतंत्र देश है एक ऐसा कि जहाँ भगवान सारे देवी संत महंत महापुरुष लोग यहाँ आगमन रहते हैं। इस महाकुंभ के पावन पर्व में सभी भावी भक्तों में शांति रहे और देश हमेशा हिंदू राष्ट्र की ओर सभी भक्त जुड़े रहें, हिंदू राष्ट्र की एकता की मांग करते हैं। जय जगन्नाथ।
જય જય શ્રી રામ.